વાલા ભક્તો, જય શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર જેતપુર દ્વારા ગાદીસ્થાનમાં બિરાજતા બાલુડા શ્રી ઘનશ્યામ મહારાજનો શતાબ્દી મહોત્સવ ઉજવવાનું અનેરું આયોજન થયેલું છે. ઉધ્વાવતાર શ્રી રામાનંદ સ્વામી જેતપુરમાં અવારનવાર ઉનડ બાપુના દરબારમાં પધારતા તથા ભાણા કાપડિયાના ઓરડામાં સર્વાવતારી ભગવાન શ્રી સ્વામિનારાયણ ગાદીએ બેઠા અને પોતાના આશ્રિતજનોના સુખ માટે બે વરદાન માગ્યા. એવું વરદાન ભૂમિરૂપ મહિમાવંત પ્રાસાદિક સ્થાન એટલે જેતપુર. મૂળ અક્ષરમૂર્તિ સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીના કૃપાપાત્ર શિષ્ય સદગુરુ શ્રી બાલમુકુંદદાસજી સ્વામીએ જગ્યા સંપાદન કરી નયનરમ્ય મંદિરનું નિર્માણ કર્યું. વળી મંદિરના આદિ મહંત સદગુરુ શ્રી કેશવચરણદાસજી સ્વામીએ સત્ય સંકલ્પ મૂર્તિ ઘનશ્યામ મહારાજને પધરાવ્યા અને પ્રતિષ્ઠા કરી. એ ઘનશ્યામ મહારાજને પધરાવ્યા તેના 100 વર્ષ પૂર્ણ થતાં પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના રૂડા આશીર્વાદથી તથા જેતપુર મંદિરના મહંત પરમ પૂજ્ય સદગુરુ શ્રી નીલકંઠચરણદાસજી સ્વામીની પ્રેરણાથી શ્રી ઘનશ્યામ મહારાજના શતાબ્દી મહોત્સવ તારીખ 25/10/2025થી 31/10/2025 સુધી ઉજવવાનું નિર્ધારિત કર્યું છે. તો આ મહોત્સવના વક્તા પદે મહોત્સવના પ્રેરક એવં વક્તા પરમ પૂજ્ય સદગુરુ શ્રી નીલકંઠચરણદાસજી સ્વામી તથા દ્વિતીય વક્તા સરધા નિવાસી પરમ પૂજ્ય સદગુરુ શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી વ્યાસાસને બિરાજીને શ્રી હરિના ચરિત્રોથી સભર ગ્રંથરાજ ભક્ત ચિંતામણીના પાવનકારી ચરિત્રનું રસપાન કરાવશે તથા આ મહોત્સવ અંતર્ગત રાજોપચાર પૂજન, હરિયાગ, મહાપૂજા વગેરે જેવા આધ્યાત્મિક કાર્યક્રમો તથા રક્તદાન કેમ્પ જેવા આરોગ્યલક્ષી કેમ્પોનું પણ આયોજન કરવામાં આવેલ છે. તો આવા દિવ્ય પ્રસંગોની ઝાંખી કરવા આપ સૌ ભક્તજનોને સહપરિવાર પધારવા હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.